બધા સાથે ખાવાની ખૂબ જ મજા પડે તેવી કાચી કેરીની ચટણી. Hello friends, welcome to Kitchen Art. Friends, આજે આપણે કાચી કેરીમાંથી ચટણી બનાવીશું. ખૂબ જ ઓછા સમયમાં આ ચટણી બનીને રેડી થશે. થેપલા, પરોઠા બધા સાથે ખાવાની ખૂબ જ મજા પડશે અને શાકની પણ જરૂર નહીં પડશે. આ રીતે બનાવેલી ચટણીને તમે લાંબો સમય માટે સ્ટોર પણ કરી શકો છો. રેસીપી સારી લાગે તો લાઇક અને શેર કરજો. મારી ચેનલ ઉપર નવા હોય અને મારી ચેનલને હજુ સબસ્ક્રાઈબ ન કરેલ હોય તો સબસ્ક્રાઈબ કરી સૌથી પહેલાં વિડીયો જોવા માટે બાજુનું બેલ બટન દબાવવાનું ભૂલશો નહીં, જેથી કરીને તમને મારા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. તો સૌપ્રથમ અહીંયા આપણે કાચી કેરી લેશું. બજારમાં મળતી કોઈપણ કાચી કેરીનો તમે અહીંયા ઉપયોગ કરી શકો છો. તો આજે આપણે કેસર કેરીમાંથી આ ચટણી બનાવીશું. હવે તેની છાલને આપણે પહેલાં દૂર કરી લેશું. ચાકુ અથવા તો પીલરની મદદથી અહીંયા આપણે છાલ દૂર કરી લેશું. ચટણી જ્યારે પણ બનાવો ત્યારે સૌપ્રથમ કાચી કેરીમાંથી છાલને દૂર કરી લેવાની. તો અહીંયા આપણે ચાકુની મદદથી તેની છાલ દૂર કરી લેશું. તો ફ્રેન્ડ્સ, આ રીતે આપણે કાચી કેરીની છાલ દૂર કરી લેશું અને છાલ દૂર કર્યા પછી તેના ટુકડા કરશું. તો આ રીતે આપણે તેની છાલને દૂર કરી લેશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે કેરીમાંથી છાલ દૂર કરી લીધી છે. હવે તેના આપણે ટુકડા કરીશું. તો અહીંયા આપણે રફલી પહેલાં કટ કરી લેશું. ચાકુથી આ રીતે પહેલાં તેના મોટા મોટા ટુકડા કરી લેશું અને વચ્ચેનો જે ગોઠલીનો ભાગ હોય છે તેને દૂર કરી લેશું. તો ફ્રેન્ડ્સ, આ રીતે મોટા ટુકડામાં કટ કર્યા પછી તેમાંથી આપણે ફરીથી નાના નાના ટુકડા કરવાના છે. તો અહીંયા આપણે ગોઠલીને આ રીતે કાઢી લેશું અને હવે કેરીના મોટા ટુકડા છે તેને ફરીથી આ રીતે ચાકુની મદદથી મીડિયમ સાઇઝમાં કટ કરી લેશું. તો ફ્રેન્ડ્સ, આ રીતે આપણે કેરીના મોટા ટુકડામાંથી મીડિયમ સાઇઝના ટુકડા કરી લેશું. તો ફ્રેન્ડ્સ, આ રીતે આપણે મીડિયમ સાઇઝના ટુકડા કરી લેશું. આ રીતે ટુકડા કર્યા પછી તેને આપણે ચોપરમાં એડ કરશું અને ચોપરની મદદથી તેને ક્રશ કરી લેશું. તો અહીંયા મેં બધી કેરીના ટુકડા કરી લીધા છે. તો હવે આપણે ચોપરનો ઉપયોગ કરીશું. ચોપરમાં આ ટુકડાને આપણે એડ કરી દઈશું અને ચોપરની મદદથી આપણે તેને ક્રશ કરી લેશું. આ રીતે નાના ટુકડા કરીને ચોપરમાં નાખશો તો ઝડપથી તે ક્રશ થઈ જાય છે. તો હવે આપણે ચોપર ચલાવી લેશું અને ચોપર ચલાવ્યા પછી હવે તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આ રીતે ચોપરમાં તે સરસ ક્રશ થઈ જાય છે અને એકદમ ઝીણો ભૂકો થઈ જાય છે. ચોપ કરેલી આ કાચી કેરીને આપણે મેઝરમેન્ટ માટે એક વાટકીમાં લઈ લેશું. તો હવે આપણે ગેસની ફ્લેમ ચાલુ કરીશું.
કઢાઈ અથવા તો નોનસ્ટિક પેનમાં આ ચટણી તમે બનાવી શકો છો. તો નોનસ્ટિક પેનમાં આપણે એક મોટી ચમચી જેટલું તેલ એડ કરશું. તેલ ગરમ થાય એટલે તરત જ આપણે ચોપ કરેલી કાચી કેરીને તેમાં એડ કરી દેશું અને મીડિયમ ટુ લો ફ્લેમ ઉપર તેને આ રીતે તેલમાં સાતરી લેશું. બે મિનિટમાં જ સરસ કાચી કેરી છે એ સોફ્ટ થઈ જશે. આ કાચી કેરીને સાતરતા બિલકુલ વાર નથી લાગતી. આ રીતે તમે મીડિયમ ટુ લો ફ્લેમ ઉપર થોડીક વાર તેને તવેથાથી હલાવશો એટલે તે સરસ સોફ્ટ થઈ જાય છે. તો ફ્રેન્ડ્સ, હવે તમે જોઈ શકો છો આપણી કાચી કેરી છે એ સરસ તેલમાં સોફ્ટ થઈ ગઈ છે. હવે આ સ્ટેજ ઉપર આપણે ચપટીક મીઠું નાખી દઈશું. તો અહીંયા આપણે સ્વાદ અનુસાર મીઠું નાખીશું અને મીઠામાં ભેજનું પ્રમાણ હોય છે તો વધારે લાંબો સમય સ્ટોર કરવી હોય તો મીઠાને અત્યારે જ આપણે એડ કરીશું. આ રીતે એડ કરવાથી તેમાં રહેલું મોઇશ્ચર છે તેને આપણે દૂર કરી શકીએ છીએ. મીઠું એડ કર્યા પછી આપણે ખાંડ એડ કરશું. તો તે જ કપના મેઝરમેન્ટથી આપણે ખાંડ લેશું. જો કેરી ખાટી હોય તો સવા કપ પણ તમે લઈ શકો છો. તો આપણે ક્રશ કરેલી કાચી કેરીને જે વાટકીમાં કે જે કપમાં લીધી હોય તે જ કપના મેઝરમેન્ટથી અહીંયા આપણે ખાંડ નાખવાની છે. તો આ પરફેક્ટ માપ છે આ ચટણી બનાવવા માટે. હવે ખાંડને આપણે મેલ્ટ કરી લેશું લો ફ્લેમ ઉપર જ. આ રીતે થોડીક વાર આપણે પકાવશું એટલે ખાંડ છે એ સરસ મેલ્ટ થઈ જશે. આ જ રીતે લસણ અને કાચી કેરીની ચટણી બને છે તેનો વિડીયો મેં અગાઉથી બનાવેલો છે અને જો તમારે તે વિડીયો જોવો હોય તો ડિસ્ક્રિપ્શન બોક્સમાં તેની લિંક આપેલી છે, તમે ત્યાંથી જોઈ શકો છો. તો ફ્રેન્ડ્સ, હવે તમે જોઈ શકો છો ખાંડ સરસ ઓગળવા લાગી છે અને આ રીતે ખાંડ ઓગળતી જાય એટલે આપણે તેને વચ્ચે વચ્ચે આ રીતે ચેક કરશું. અડધા તાર જેવી ચાસણી બને એટલે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દેશું. તો અહીંયા ચાસણી છે એ બનીને રેડી થઈ ગઈ છે. અડધા તાર જેવી ચાસણી રેડી છે. તો બસ હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને ગેસ બંધ કર્યા પછી જ તેમાં આપણે લાલ મરચું પાવડર એડ કરશું. જો ગેસ ચાલુ રાખીને તમે લાલ મરચું પાવડર એડ કરશો તો લાલ મરચું પાવડર બળી જશે અને ચટણીનો બિલકુલ ટેસ્ટ નહીં આવશે. તો આપણે ગેસ બંધ કર્યા પછી જ લાલ મરચું પાવડર એડ કરશું. આ રીતે એક ચમચી જેટલું લાલ મરચું પાવડર એડ કર્યા પછી ચટણીને આ રીતે હલાવી લેશું અને એકવાર હલાવ્યા પછી તેમાં આપણે ધાણા જીરું પાવડર એડ કરશું. તો અડધી ચમચી જેટલું ધાણા જીરું પાવડર એડ કરશું, જેથી કરીને આ ચટણી વધારે ઘટ બનશે. તો રેડી છે આપણી ચટણી સર્વ કરવા માટે. તેને કાચની બરણી અથવા તો એરટાઇટ બરણીમાં ભરીને તમે એક વર્ષ માટે સ્ટોર પણ કરી શકો છો. એક ચમચી જેટલું વિનેગર નાખી અને આ ચટણીને તમે એક વર્ષ માટે સ્ટોર કરી શકો છો. તો મેં અત્યારે વિનેગરનો ઉપયોગ નથી કરેલો. તમારે આ ચટણી વધારે બનાવવી હોય તો આ જ રીતે વધારે બનાવીને તમે આખા વર્ષ માટે સ્ટોર કરી શકો છો. સ્ટોર કરવા માટે કાચની બરણીનો ઉપયોગ કરવો.
અથવા તો એરટાઈટ બરણીનો ઉપયોગ કરવો અને ખાસ વિનેગર નાખવાનું ભૂલશો નહીં. એક ચમચી જેટલું વિનેગર નાખી દેશો તો આખું વરસ આ ચટણી બગડશે નહીં અને જ્યારે પણ ખાવાનું મન થાય ત્યારે તમે આ ચટણી એન્જોય કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, આજની આ રેસીપી કેવી લાગી તે મને કમેન્ટ્સમાં જરૂરથી કહેજો. તમે આ રેસીપી ક્યાંથી જોવો છો તે પણ મને જરૂરથી કહેજો. રેસીપી સારી લાગી હોય તો તમારા ફ્રેન્ડ્સ, મિત્ર અને ગ્રુપમાં શેર કરવાનું ભૂલશો નહીં. Thanks for watching. ફરી મળીશું એક નવી રેસીપી સાથે.